તો હવે વાત કરીશું ભાજપના પ્રદેશ પ્રમુખને લઈને. નોંધનીય છે કે આજે ઉમેદવારી ફોર્મ ભરાઈ રહ્યું છે, ત્યારે ભાજપ પ્રદેશ પ્રમુખ માટે ઓબીસી ચહેરો લગભગ નક્કી માનવામાં આવી રહ્યો છે. જગદીશ વિશ્વકર્મા કે જેમનું પ્રમુખ બનવું એ લગભગ નક્કી.
Gujarati.
નોંધનીય છે કે વર્તમાન સરકારમાં સહકાર મંત્રી, રાજ્યકક્ષાના મંત્રી, પ્રોટોકોલ મંત્રી એવા જગદીશ વિશ્વકર્મા કે જેમનું પ્રમુખ બનવું એ લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે. રાષ્ટ્રીય નેતૃત્વ તરફથી તેમને લીલી ઝંડી મળી હોય તેવા પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે. વિશ્વકર્મા એ ઓબીસી સમાજમાંથી આવે છે. પાટીદાર મુખ્યમંત્રી અને ઓબીસીને પ્રમુખ પદને ફોર્મ્યુલા પર આ પ્રકારનો નિર્ણય લેવા હોય તેવા પ્રકારના સમાચાર. આ ઉપરાંત જ્ઞાતિગત સમીકરણોમાં પણ વિશ્વકર્મા ફિટ થઈ રહ્યા છે. ત્યારે આજે બપોરે 12:39 તેઓ કમલમ ખાતે ફોર્મ ભરશે. તેમના 10 ટેકેદારો સાથે તે ફોર્મ ભરવા આવશે તેવા પ્રકારના સમાચાર છે. ત્યારે વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા ગૌતમ જોડાઈ ચૂક્યા છે. ગૌતમ, ટૂંક સમયમાં જ જગદીશ વિશ્વકર્મા એ ફોર્મ ભરવા આવે તેવા પ્રકારના સમાચાર છે. કેવા પ્રકારની ગતિવિધિઓ, કેવો માહોલ?
જી બિલકુલ, હવે નામ જે છે તે સ્પષ્ટ થઈ ચૂક્યું છે અને જગદીશ વિશ્વકર્મા ટૂંક સમયની અંદર કમલમ ખાતે પહોંચશે. કમલમ ખાતે પહોંચ્યા બાદ તેઓ ફોર્મ જે છે તે ફિલઅપ કરવાના છે. તેમની સાથે 10 ટેકેદારો જે છે તે પણ ફોર્મ ફિલઅપ કરવાના છે અને આવતીકાલે વિધિવત ચૂંટણી થશે. હવે જો 10 ટેકેદારો જે છે તે ફોર્મમાં તેમને સમર્થન કરે તો સીધી ઉમેદવારી અને સીધા જાહેરાત તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ જે છે તે સ્પષ્ટપણે જાહેર થઈ શકે છે અને તેમને નામ ઉપર જ મોહર વાગે છે. આ પ્રકારની વાત અત્યારે હાલ તો સામે આવી રહી છે અને અત્યારે હાલ એક બાદ એક ટેકેદારો આવી રહ્યા છે, એક બાદ એક ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ આવી રહ્યા છે અને તે વચ્ચે આ સમર્થન અને સીધી ઇન્ડિકેશન જે છે તે પ્રાપ્ત થઈ રહી છે કે જગદીશ વિશ્વકર્મા જે છે તે ટૂંક સમયની અંદર કમલમ ખાતે પહોંચશે અને કમલમ ખાતે તેઓ ફોર્મ જે છે તે ફિલઅપ કરશે. મહત્વનું એ છે કે અત્યારે હાલ મુખ્યમંત્રી જે છે તે પણ અમદાવાદની ઘાટલોડિયા વિધાનસભા બેઠકમાંથી આવી રહ્યા છે અને તેઓને પણ મુખ્યમંત્રી છે અને ત્યારબાદ હવે જગદીશ વિશ્વકર્મા જે છે તેમને પ્રદેશ પ્રમુખ તરીકેનું સુકાન સોંપાય તો પ્રમુખ અને સીએમ બંને અમદાવાદમાંથી આવે તે પ્રકારનો સિનારીઓ જે છે તે ફરી એકવાર જોવા મળશે. જી
જી બિલકુલ. આ ઉપરાંત ગૌતમ, જે રીતે આપે જણાવ્યું કે જગદીશ વિશ્વકર્માના નામની ચર્ચા ઘણા સમયથી થઈ રહી હતી કે કદાચ તેમના પર જ કળશ ઢોળાઈ શકે છે, કારણ કે તે તમામ સમીકરણો પર ફિટ બેસી રહ્યા હતા. તેની પાછળના જે આ સમીકરણો છે તેને વિગતવાર જણાવશો અને સાથે સાથે એ પણ કે હંમેશા પાર્ટી માટે એવું કહેવામાં આવે છે કે પાર્ટી કોઈ સરપ્રાઇઝ એલિમેન્ટ આપતી હોય છે, પરંતુ આ વખતે એવું નથી દેખાયું.
જી, અગાઉ આપણે જોયું છે કે ભારતીય જનતા પાર્ટી જે છે તે સરપ્રાઇઝ માટે ખૂબ જાણીતી છે. ચાહે રાજ્યસભાની ચૂંટણી હોય કે ચાહે અન્ય કોઈ ચૂંટણી હોય, તેમાં જે નામોની ચર્ચા થતી હોય તેના જગ્યાએ અનેક સરપ્રાઇઝ નામ જે છે તે પણ જોવા મળતા હોય છે.
જી ગૌતમ.
સરપ્રાઇઝ ચહેરાને સમર્થન આપતું હોય છે, પરંતુ આ વર્ષો બાદ.
જી ગૌતમ.